હવે વાત કરીશું સુરેન્દ્રનગરની. તો સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા ખાતે એક અનોખી જાન લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બની હતી. વરરાજા સહિત જાનૈયાઓ સો અશ્વો પર સવાર થઈને જાનમાં જોડાયા હતા, જે જાને લોકોમાં કુતૂહલ સર્જી દીધું હતું. સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલાના ખેરડી ગામના ખાચર દરબાર દાદ બાપુ અને કહી શકાય દાદ બાપુ ઘુસા બાપુ પરિવારના મંગળુ દાદભાઈના દીકરા મહાવીર ખાચરના લગ્ન પીપળિયા ધાધલ ગામના વતની અને હાલ ચોટીલામાં રહેતા અનકુ દડુભાઈની દીકરી સાથે નક્કી થયા હતા. મહાવીરે પોતાની જાન બધાથી જુદી જ રીતે જોડવાનો નિર્ણય કર્યો હતો અને રજવાડી ઠાટ સાથે ઘોડા પર સવાર થઈને જાન જોડાવવાનું નક્કી થયું હતું. જે બાદ એક સો જેટલા ઘોડો, મહત્વનું છે કે ઘોડે સવારો જાનમાં જોડાયા હતા. ખેડીથી નીકળેલી જાન ચોટીલા પહોંચતા આકર્ષણનું કેન્દ્ર બની હતી. રોડ પર એક સાથે સો જેટલા અશ્વો પર પસાર થતા જાનૈયાઓને જોઈને રોડ પરથી આવતા જતા લોકો પણ દંગ રહી ગયા હતા. રજવાડી પોશાક સાથે ઘોડી પર સવાર વરરાજા મહાવીર ખાચર પર જાનૈયાઓ રૂપિયાનો વરસાદ કરતા જોવા મળ્યા હતા. મહાવીરની જાન જોવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા.